બહુ ટાઈમ થઈ ગયો હમણાં, એ 100 100 12 12 મહિના થઈ ગયા, પણ હમણાં કોઈ ભજન ઘરમાં ભજન કીર્તન કોઈ પ્રોગ્રામ રાખ્યો નહીં. આજ તો મને ઈચ્છા થઈ ગઈ છે કે આજે લાઈવ ભજનનું કીર્તન રાખું અને ભક્તોને બોલાવવું આજે. તો પેલા બાબલાને હોય તો મને કહેવા દે. એટલે કાળો.
હા, બોલો.
કાળો ભાઈ બેટા.
બોલો દાદા.
આજ આપણો ઈચ્છા થઈ ગઈ ભજન કરવાની, બરાબર? ભજન કીર્તન.
હોવે હોવે.
તો તું કોમ કર, ગોમમાં જા અને પેલા ગુલાબજી હે, મોગરાજી હે, એમને વાય કરતા ગોમના તમામ ભક્તોને, કોઈ ભક્ત રહી ના આવતા હોય તો બધા તું વાય કાઢી અને ભજન તો બોલાય. આપણે ભજનનો વાત કાર્યક્રમ રાખવાનો છે. હોવા ભજન કરવાના, બરાબર? એટલે ભૂલથી પણ કોઈ રહી ના જાય, બોલાવતા તમને હો. ગોમમાં ફરી વળતા.
કેટલાનો ટાઈમ કહું?
ટાઈમ 10 વાગ્યાનો કહે છે ને?
10 વાગે.
હા, 9:30 થાય એટલે અડધા કલાક અમારે આવી જાય.
એ સારું સારું દાદા.
હો, કોઈ રહી ના જાય.
હા.
આજ તો બહુ થાક્યો હું, એટલે ઘરે જઈને હુઈ જવું હો. ખેતરમાં ચોય જવું નહીં મારતો હવે. કોઈ દેખાતું નહીં હતું. એટલે મોગરાજી, તો હેડ્યા?
હો. હા, ખેતરમાં જવું.
એટલે ખેતરમાં જવાય યાર અત્યારે ઠંડીનો?
આવો. ઓ, ભૂંડિયા વખો પાડે તે આ તો કહું જોતા હું ઘણા દાડે જોયું નહીં તે.
એટલે પણ ભૂંડિયા તો વખા પાડા, પર ખેતરમાં ઠરી જાઓ.
હા ના, જઈને આવીએ ખેતર ઓટો મારી.
એટલે ખેતરમાં આજ તો થાક્યો યાર હું તો.
એવું હે એમ?
ઓવા, આખા દાડાનો થાક્યો, તે ઊંઘવાનું કરતો હતો હું તો હવે.
તો ઊંઘો ત્યાં, મારે તો ખેતર જ્યાં વગર ચાલશે નહીં.
ત્યાં બેહો, જઈએ, જવાય.
હારું, આ બાજુ આવો, એમ કરો, આ બાજુ આવો.
તે હવે બેહો ને હવે.
બે ઓ બેહો ને.
બેહો.
કહું ખેતરમાં જ્યાં વગર ચાલશે નહીં.
તમારે શું ચમ?
ભૂંડિયા બહુ વખો પાડે છે તો.
એટલે પણ ભૂંડિયા તો વખા પાડા, પણ અત્યારે આ ઠંડીના ઠરી જાઓ.
ભાઈ ઓટો તો મારી આવું ને યાર, વાયુ હોય ને હવે.
વાયુ પણ એ તો હવે ના જવાય, અત્યારે ઠરી જાઓ.
ખેતરમાં કહું જ્યાં વગર ચાલશે નહીં તો હું જી આવું હવે.
એટલે જવાય યાર ખેતરમાં તો મોડા જજો, બેહો ને હવે.
હા તે ઘરે કરીને જવું, ઘરે બે આવું.
હા, ઘડી.
એટલે આ ગુલાબ ભા, મોગરા ભા,
હા કાળો,
હા બોલ.
કેવું હા?
એ સારું.
એટલે હું તો અભિયાન તમારા ઘરે જ જતો હતો.
ચમ?
આ તમને ભજન નું આમંત્રણ આલવાનું હતું એટલે.
હા ભજન
એટલે આ મારા દાદાએ રખાયા ભજન.
રઘુભાઈ ચાણ રાશે આ.
હોવે, આજ રાતે 10 વાગે ભજન રાખ્યા. હા,
પેલા હવે બેસી જાય તો બેહીને વાત કર. હું કઈ અમિતા વાત કર અમને.
મારા દાદાએ આજ 10 વાગે ભજન રખાયા, સંત પ્રેમી.
હા,
એવું હોય એમ?
હોવે,
હા હા, કોણ આવે કલાકાર?
કલાકાર જુનાગઢથી આવે હે.
જુનાગઢ થી?
હોવે, જુનાગઢથી આવે હે.
અને આપણા ગામના તો કોઈ હે નહીં ને?
આપણા ગામના કલાકાર તો બીજા એક પણ મને નામ નહીં ખબર.
એવું હોય? હા હા, એવું.
કેટલા વાગે ભજન હતે?
10 વાગે આપણે ભજન ચાલુ થવાના છે, એટલે મારા દાદાએ કીધું તું તમને આમંત્રણ આવવાનું. હું તમારા ઘરે જતો હતો એટલે હું તમે રસ્તામાં મળી જાય, હવે હું તમને કહી દીધું.
હા, તો બીજા આમંત્રણ આવી આવો તાણ.
હા હારું.
અમે હા, એ હાર 10 વાગે મેં.
બરાબર? એટલે તમે ચોક્કસ આવજો હો ને.
એ હા હો, એ હા.
10 વાગે ચાલુ થવાનું છે.
તો હવે તાર હું તો ખેતરમાં જવાનું બંધ રાખું તાર શું કરું?
હવે બંધ રાખો, હવે ભજનમાં જ જઈએ તાણ આપણે.
હા હા, ભજનમાં જઈએ, નાસ્તો કરવા જ મળશે કે.
હવ હવ નાસ્તો ને ચા ને બા એમની પીએ નીકળ, ઘડીક આરામ મળી રહે ને. માર તો થાકેલો છે, આરામ હુઈ જઈશ ઘરે.
હારું હારું, તાર હું ઘેર ઓટો મારતા આવું ને પછી આવું ભજન.
જમ ઘરે પાહા આવો.
ઘેર જતા આવું ને,
હવે ઘરે હું કામ, ઘરે તો નીકળ્યા હો તમે.
પણ કઈ ના આવું કે હું આ ખેતર નહીં ગયો હો, કઈ ના આવું હો, તો જઈએ.
આ ડોશી વગર નહીં ચાલતું તમને, કીધા વગર જુઓ તાણ. હા, ડોશી વગર જો ડોશીને કહી આવો હવે તમે જો.
અને મને લીધા વગર જતા નહીં.
એ સારું જો.
સારું હારો,
હા,
મહેમાન, આપણે ગોદરે જશું મસાલા બસાલા ખાવા, ગલ્લો ગલ્લો ખુલ્લો હોય
લે હળો પેલા બસ ગોદરે હળો.
હલો, મસાલો બસાલો ખુલ્લો ખાઈએ.
આ બા તો દુકાન બંધ થઈ ગઈ લાગે. હા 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 બા.
લા ફુલાભા, કેવું હ?
હા કારો કેવું કે?
હવે કેવું હ?
અરે મહેમાન આ તો મહેમાન ના ગામમાં લઈ જતો તો.
મહેમાન આવો. કેવું હ કયો? હા સારું.
તું છે વધારે આટલે રાતો ફરી લે હોય
આ મારા દાદાએ આમંત્રણ આલવા મોકલ્યો તો.
હનુ
આ અમારા વાય ભજન હ, અમાર ભજન રાખ્યા મારા દાદાએ.
ચોકડ એટલે કના બધા રાખે?
ભજન શાના હોય? સંત પ્રેમી.
ઓહો, સન પ્રેમીને રાખે.
સંત પ્રેમી ભજન રાખ્યા એટલે તમને આમંત્રણ આલવા આવતો હતો ઘરે.
ના ના, આમંત્રણ આવવાનું નથી
પણ હોવે, એટલે તમે વાય જ મળી ગયા. હવે વાય કહી દઉં ને હું બીજે કહેવા દઉં.
એટલે તમારા ઘરે જ રહેશે ને પેલા આ પાછળ આ બાજુ રીકન
હોવે, ઘરે આપડા. હોવે, પાછળ. હા હા, ઈકન રાખ્યા આપડા ભજન 10 વાગે ચાલુ થવાના હે.
તો બહુ વાર નહીં લે. અમે જઈએ તાન જા.
બહુ વાર નહીં, તમે ઈકન જજો,
અમે જઈએ તો.
અમે તો જઈએ તાન જા.
તમે ઈકન જો હો. એ હા, હવે હું જઉં.
એ હારો અમે એકલ જઈએ. લે હળો મહેમાન, આપણે ભજનમાં તાર હળો હવે તો નહીં જવું.
હા હા મહેમાન, હાલો આપણે મહેમાન.
એટલે આ કાળવા બાબલો ચેમનો બોલાવા ગયો પેલા ભજન કલાકારોને. હજુ આ અડધો કલાક કર્યો એને છે બોમ્બે શું ફરા આવ્યો, હજુ આવ્યો નહીં લ્યો. અમારો મને ભજનનો ટાઈમ જ હતો રે. એટલે આ કાળું હેઠે તું તો કોણ જતો?
દાદા બધે આમંત્રણ આલીને આવ્યો હું.
બધા ભગત આલે મારું હારું બધા મોગરાજી ગુલાબી બધા આવા ને.
હા, બધા ભગતને આમંત્રણ આલી દીધું હ. હોવે, ના ફુલાભાઈ ને તો નીકળી ગયા, મહેમાન હતા ને ફુલાભાઈ નીકળી ગયા.
હા બેસતા એવું એમ ને.
હોવે,
હારું હારું, પાસે ટાઈમ વધારે થઈ જાય, મજા નહીં આવે ભજન બસ ગાવાની.
ના ના, એ નીકળી ગયા ને આવે.
નેહરી ગયા ને એટલે જલ્દી કરો ફટાફટ, એટલે ભજન આપણે પાર આવે એમ.
હોવે, બધાને કઈ આવે હું.
આપણે હરખના ભજન કરેલા હારે, બરાબર ને?
હોવે,
હા તે આવા ને.
આવા આવા
સારું હા. એટલે આ નીકો તો આવી ગયા, આવી બેઠા કલાકારો બરાબર. પણ આ મોગરાજી અને આ ગુલાબજી ચીટે રહ્યા, એનું કોઈ ઠેકાણું જ નહીં લ્યો. ચેરના કહેવા મેકલે આટલી બધી વાર ગુમમાં આવતે એમના મોટા કલાકાર આવી જાય ગાવાવાળા. કેટલી વાર હવે? હા જલ્દી આ પ્રોગ્રામ ચાલુ કરીએ આપણે.
આઈ ગયા લાગે
કલાકારો આવી ગયા સમજો ને, મોડું થયું.
કલાકારો બધા આઈ ગયા તું.
એટલે આ ગુલાબી મોગરાજી તમે તો ચેટલી રહ્યા હતા ભૂલો ગયા.
એટલે યાર મોડું થઈ ગયું.
આટલી બધી વાર આ કલાકારો આવી ગયા, પછી મોડું કરવાનું. જો જો ચાલુ કરવાનો પ્રોગ્રામ ભાઈ બરાબર. એટલે
કોને બોલાય?
અને બીજા જે ભક્તો રે આવે ને વાય ગોમમાં આવે ને, સારું સારું.
એ આવતા રહેશે હો.
આ કલાકારો છે ને આવી ગયા.
આપણે ભજન હવે ચાલુ થાય, હવે જવાનું નથી.
આ ભજનમાં તો આવી ગયા લાગે. આ કેટલા ભજનમાં આવી ગયા
આ કલાકાર આવી ગયા.
એટલે આવો ગુલાજી, આવો.
હા સગુબા, કેવું કેમ?
આવો આવો આવો, બેહો. એટલે ગુજર આવો, બેહો. તો વાત કરી આટલી બધી
હા વાહ, મસાલા મસાલા ખાવા રહ્યા હતા.
એવું છે?
હા.
હા, બેહો બેહો બેહો.
બોલો રામા પીર કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સર્વે શક્તિ માત કી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જગદંબા માં તું જોગણી, માણી જપીએ તમારો જાપ. જગદંબા માં તું જોગણી માં જપીએ તમારો જાપ. અખંડ માં તારા દીવડા બળે, મારી પ્રગટ છો આપો આપ. એ અખંડમાં એ તમારા દીવડા બળે બળે, મારી પ્રગટ છો આપો આપ. ગુણપતિ ગુણે આગે રહો, દો કર જોડે તમારો દાસ. ગુણપતિ ગુણે આગે રહો, દો કર જોડે તમારો દાસ. સર્વ તમન સમરતા ઓ તો વિઘન ના આવે પાસ, વિઘન ના આવે પાસ. આ કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો. શંકર જલણના એ મારો ઘોડિયો શિવજી નાયો. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવાન જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવાન જઈએ. કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો. શંકર જલણે એ મારો ઘોડિયો શિવજીના. હાથમાં કંકાવટી ચોખલિયાનો તાળ લઈ, હાથમાં કંકાવટી ચોખલિયાનો તાળ લઈ, મોતીને ચોક પુરા, એ મારો મોતીને ચોક પુરા. હાલો મારી સૈયારો, હાલો મારી ગણેશ વધાવાન જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવાન જઈએ. કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો. શિવજી જલડે મારો ઘોડિયો જલડે. હાલો મારી સૈયારો, હાલો મારી મેલડીઓ, ગણેશ વધાવાન જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવાન જઈએ. ઉમિયાજીનો વાલો અને ઉપજા ગૌરી નંદ ગણેશ, મારો ગૌરી નંદ ગણેશ. હાલો મારી સૈયારો, હાલો મારી મેલડીઓ, ગણેશ વધાવાન જઈએ. એ આઠરે કુવાન નવ પાવટા રે કાના, આઠરે કુવાન નવ પાવટા રે કાના, પાણીના લાગી હાર માળા કલગી વાળો કાન કે કાન મારું કરું રે. એ આઠરે કુવાન નવ પાવટા રે કાના, આઠરે કુવાન નવ પાવટા રે કાના, લાગી ગઈ પાણી નાની હાર માળા કલગી વાળો કાન કે કાન મારું કરું રે. આ કેરળે મળીને ગળો મેં ભર્યો રે કાના, કેરળે મળીને ગળો મેં ભર્યો રે કાના, લાગી ગઈ પાણી નાની હાર માળા કલગી વાળો કાન કે કાન મારું રે. એ મને લઈ જા, એ મને લઈ જા રે તારી સંગા, તારા વિના ગમતું નથી. મને લઈ જા રે તારી એ સંગા, તારા વિના ગમતું નથી. મને આવે છે બહુ તારી યાદ, તારા વિના ગમતું નથી. એ રસિયો રૂપાળો રંગ રે, એ રસિયો રૂપાળો રંગ રે, વિના ગમતું નથી. એ મને એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. મારે માથે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો એ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ અમે વાસણ
કાળો, આ મહેમાનને પાણી પાણી પીવડાવો, આ ભગતને પાણી પીવડાવો, ભજન કલામાં પાણી પાણી લાવો, પીવડાવો,
હા. એ એ હા, એ હા.
હા સગુભાઈ, તમે સારું કામ કર્યું હો પાણીનું.
પાણી પીવડાવો. પાણી તો પાવું પડે ને.
ના ના, એ બરોબર.
તાણ પાણી પાણી પીવડાવો. હાલો.
હાલો હવે.
કલાકાર આવો, કલાકારના ગળું બળું દુખાને.
પીવો તો તાર જે ગુંડા પીવો એ પી લેવા.
અરે તરફ બહુ લાગી હતી.
હા, પીવો પીવો.
હા, લ્યો.
પેલી બાજુ આલો, પેલો ગઠિયા ના આલો એને.
હાલો, પેલી બાજુ હાલો. એ મહેમાનને પેલી બાજુ હાલો.
એ હારું વગાડે હોય ને,
હાલો.
લે મહેમાન.
હા, હારું હારું.
હારું વગાડે રહ્યો.
કલાકાર થઈ જવાનું. હવે ઉસ્તાદ છે આ તો અમારે.
છોટે ઉસ્તાદ.
હા, છોટે ઉસ્તાદ.
પીવો, પાણી પીવો. ફુલાજી ના લો, ફુલાજી બે ગુંડા મારો તમે.
જબર ભજન ગાય નહીં?
જબર મજા આવી ગઈ.
ભાઈ, મારે નહીં પીવું હાલ, શરદી થઈ ગઈ છે.
આ શિયાળામાં તો બહુ પાણી ના પીવે ભાઈ.
ના, એટલે જ નહીં પીધું ને તાણ.
હાથમાં જોડી માથે ઉપાડેલ કાળો નાગ, જોગી બાબા, જોગી બાબા,
નાસ્તાનું કેવું? નાસ્તાનું
નાસ્તામાં બટાકા પૌવા આમાં થોડી વાર લાગશે.
બટાકા પૌવા રાખે.
બટાકા પૌવા રાખ્યા બસ.
હા હા, બટાકા પૌવા રાખે તો તમારે હવે બે ઠેલી પીવી જ પડશે. તો બટાકા પૌવા નહીં ઉતરે, મારે બે ઠેલી પીવી પડે. અરે સગુભા, આ હું પેલા નવા બૂટ લાવ્યો હો, તે કૂતરા લઈ જાય ને બહુ હાર માર જોઈને આવ્યો.
આવ. હા, હા, તમે લઈ આવો તો જોતા આવો.
હું વાત જોઈને આવું, હાલ આવું.
હા, મારા જોઈ આવો, તમે તો જોઈ આવો.
જોગી બાબા જોગણ બનાવી મુને જોગી બાબા જોગણ બનાવી મુને. મુખમાં મોરલીને હાથમાં જોડી, મુખમાં મોરલીને હાથમાં જોડી, ઉપાડેલ કાળો નાગ જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મુને, જોગી બાબા જોગણ બનાવી મુને. જોગી બાબાને નાવણ કુંડિયો, જોગી બાબાને નાવણ કુંડિયો, જોગણને નદી કેરાની. જોગી બાબા, જોગી બાબા જોગણ બનાવી મુને, જોગી બાબા જોગણ બનાવી મુને. મુખમાં મોરલીને હાથમાં જોડી, મુખમાં મોરલીને હાથમાં જોડી, માથે ઉપાડેલ કાળો નાગ જોગી.
મજા આવી જઈ ને.
અરે ભાઈ યાર, તમે હાકડું હેડો ના પૂરા, તમે બહુ ઉતાવળ કરી દો.
મારી સ્ટાઈલ
લે.
યા જો, હરખી તો આમ મારા જેવું હેડવાનું સીધું તો હોય.
અલા એ, તું તો પૂરા જો હેડી, તું તો દબા.
હવ.
હા.
તો હમણાં તો અહીં આવતો તો.
કર, હું તો ભજનમાં ગયો તો.
બોલી ગયું.
એ તો ચાલે, આપણે બી હવે પી ગયા એટલે હવે હું એ નહીં ઓફર.
હવ. હા.
કોઈને ખબર ના પડી જબર આપણે પીના હે.
ના ખબર પડે, હું તો એવું પીવું જ છું ભાવ.
એ તો દેખાઈ આવે હ.
હું દેશી હું.
હા.
હા, દેશી બંદો.
તો હું તો દેશી છું. લે બુડા, તું હજી બે જ પીધી હે, તારે તો આટલું બધું ચડી ગયું.
હું દેશી બંદો હું.
એટલે હું યાર દેશી જ છું.
હું તો દેશી પીવું, અમે દેશી બંદો હું ના જોજે પડતો નહીં લે. એટલે એ પકડ ના ના તારા બંદો.
એ મેં તો થોડો પીધો ઘણો મેં તો બૌડા વાળો બૌડા વાળો પીધો રે મધરો દારૂડો.
વાર રાખવા જતા તમે શું કરીને આયા બે દાડા હોય?
ભંગ પડવાનો હોય શું કરી લે? હે?
એ સગુબા, આ હાલ તોય પીને આયા.
અલા બંધ કરો ભાઈ, ભજન થવા હેડો ભાઈ, આવું ના ચાલે.
આ તમે
હવે આવું ચાલતું છે?
આ તમે તો હું બુટની વાર રાખવા જાઉં હું.
હેડો ભાઈ, ભજન બંધ કરો.
આ બુટની વાર રાખવા ગયા તમે?
મને
ના હોય, ના હોય.
મારા પેલા ભક્તોનું હોય શું હોય કે?
અરે આવું ભજન થતા હશે ભલા માણસ.
કીધું તમ નહીં મને.
આવું કરવાનું હોય કે?
અરે આ સગુભા, આવું ભજન થાય ભૂલો?
મારે ઘરે ભગત ભગત તમારે શું જવાબ આપવાનો હોય કે?
હેડો હેડો, જ્યાં બધું લઈને હેડો ભાઈ.
છેલ્લા ટાઈમ પેલા છે તાર.
એમ નહીં, એમ નહીં, આ કલાકારને ગાતે નહીં આવડતું.
તો ચમ તાણ ગાતે નહીં આવડતું, તે નહીં આવડતું, તે નહીં આવડતું, તે નહીં આવડતું.
તાર એ વાપરા
તો પીરા
ના ના, એને બહાર લઈને આવો.
મને થોડું તમ નહીં.
તો પીરા બટકા પવાની તું વાત પીંચો આય.
હા.
કેટલી બધી બોલો, કેટલી બધી તો ભજનમાં ફોન પાડવાનો, ફોન પાડવાનો ભજનમાં હોય.
કને પોતાની પીધી.
જો ગુલામ બે.
બેહો લે હોય.
હોય બેજા બેજા બેજા.
ઓય નેચે બે. ઓય બે, ઓય ઓય બેહી જાઓ.
અરે ભજન આવો તમે બેજા. તું આગળ ચૂપચાપ બેજા, બોલતો નહીં લાગી રે.
હવે
એ તું બેસી લે,
બેહી રહ્યો ચૂપચાપ.
જો ભજનમાં ભંગ પડાયો.
ચૂપચાપ
આ તો આવું
ચૂપચાપ બેસી જજો. આગળ ભજન ચાલુ થાય. આ ભક્તોનું આગળ મારે શું જવાબ આપવાનો આગળ?
આ દારૂ.
ઠેક ઠેક કે બોલાય એમને ભજન ગાવા.
એ નહીં, એ તતુરા, એ તતુરા, અમને ગાતે આવડો હો.
બેટા બોલો બેજા બેજા બેજા
એ બેહી રહ્યો.
શું બોલો હાલે?
બેજા
એ બેહી રહ્યો.
એ નહીં, અમને ગાતા આવડે કે?
બેજા બેજા.
અલા તો આપણે
બેહી રહ્યો.
એ ભાઈ, હવે શાંતિ રાખો, ભજન ચાલુ.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ચૂપચાપ બેહી રહ્યો. તમે હવે ચાલુ કરો.
તમારે તમને કમ ભજન ચાલુ રાખો.
આપણે ભજન ચાલુ કરો.
બેટા હવે નહીં બોલતા, ચાલુ રાખો તમે.
બેહી રહ્યો.
બેટા ચૂપ તો બેટા બેટા ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો,
તમે તો ગા હું પડાય
ખંદાર કોયા દલમાં, એ નીરખંદારે કોયા દલમાં, જણ રણ જણ રણ જણ જાલર વાગે, જણ રણ જણ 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 જાલર વાગે.
તમે ચાલુ કરો. એ બેટા તો તો બે તો
એ
બે તો
ચૂપચાપ બેહી રહ્યો.
બોલે બોલાવે ભાઈ સબ ઘટ બોલે,
પૈસા કરો, પૈસા હો.
ઓ બેટા આવ આવ
આ રે માર જોડે પૈસા
બોલે બોલાવે ભાઈ સબ ઘટ બોલે.
આવ આવ. તુફાન ના કરતો, તુફાન ના કરતો, તુફાન ના કરતો.
સબ ઘટની માઈ સમાય યો રામા.
ભાઈ
જીયા દૂધિયા દેવો ન દેવો, હીરા કરીને જીયા રે તળા, જણ રણ જણ રણ જણ રણ જણ જાલર વાગે, જણ રણ જણ રણ જણ જાલર વાગે. વિના તારે વીણ તુમને એ આ કિનારે તારે ભાઈ વીણ તુમને, કિનારે મુખે મોરલી બજાય, સોહી મહેલમાં
આવો.
હા, હવે મને ગાવા દો.
ગાવું હે? ગાવાનું ખરું પણ તોફાન નહીં કરવાનું.
હે?
તોફાન નહીં કરવાનું. એવું ગાવું.
ના થાય તો ઉપર ના થાય.
હા તો ગા ગા. હા તો તોફાન નહીં કરવાનું. ગા.
મારા ભાઈબંધ તમારા જોડે બેહારો.
તારો બંકુ તાર જોડે જોયા પખાવ ના કરીને ગાય.
બંકા, આપણા વાળું ચડાવ. એ બંકા, આપણા વાળું ચડાવ એમ કે.
હા, ચરા ચરાય હો
હાથ ભાઈ. એ રાતો અંધારી સતીને
બે
પારક આયા હોજે.
એ આમો મારે
રાતો અંધારી સતીને પારક આયા હોજે.
મેલ નહીં.
લે મારે નહીં જોતા.
લા પૈસા આલતા હતા રહ્યો.
લે પગમ નાઈ ના.
આપજો પર. એ
પગમ આવી યાર.
લે ભૂલા, લે ભૂલા, રાગે રાગે પૈસા કરાવાય. બોલવાના નહીં પીવા માટે. હાય પીવા નહીં રાખવાના પૈસા પછી પૈસા કરાવાય. લે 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 લે.
એ સગુભા, આ તો ભજનમાં ભંગ પાડ્યો. અમે તો તૈયાર થઈએ.
બેહો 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 બેહો, એવું ના હોય.
આ પેટી પકડાય તો અમારે ભજન નહીં કરવા.
તમે તકલીફ કરે તમે તો કેમ બે ના આ અમને કેટલું ખોટું લાગ્યું.
રમણ ભમણ રમણ ભમણ રમણ પૈસા
આવું કરવા બોલે તો અમને મજા આવે.
નહીં જોતા પૈસા.
બેહો, ભગત બેહો.
તમે રાખો અમારા પૈસા અને અમને કદી બોલાવતા નહીં હોય ભાઈ ભજનમાં.
અરે, તમે જબરી કરી બેને
ના મજા આવે, રમણ ભમણ થઈ ગયું બધું.
વાહ. આવું કરાય તમે આપણા ધંધા કરના છે બીજું નો કણ.
અરે બેસજો સગુબા, તમે બેસજો.
જઈ રહ્યા હવે. એવું કરી મેલ્યું.
લે લે, આ લે, બીજા બીજા બીજા.
અલ્યા સગુબા લઈ લ્યો બધું.
કે ગઈ પતી ગયો હવે. એ આ પેટી પેટી પેલું ભગત ના થાય, આ પેટી પેટી પેલું ભગત ના થાય. પેલા લીધા.
લે, લાવ એટલે ભગવાન.
પેલા ના ખાલી ના ના થાય દોમ કાઢો.
પંગાના તો હાલ દઈએ.
અરે પૈસા કઈ પેલા તો અમારી લઈ લે પૈસા, ભેગા કરી
એ ના લાય.
ના, એ ના ના સગુબા એમને તો કયો તમે યાર.
હળો. લઈ લે પૈસા, તમે લઈ લે ભેગા કરી, પૈસા ભેગા કરી લે.
હા, લઈ લ્યો, લઈ ન્યા બે જણા.
લાય પીવા નહીં લીધા ના ઠીક. એક રૂપિયો નહીં લેવાનો. લાય
અરે માં બે રૂપિયા નહીં.
એ
રૂપિયા વીની ઠેલી એક આવે. લે લે બે બે ચોખી ચોખી બે નહીં કર.
અરે જરા કાઢા.
એ
હાલા.
આ 1500 રૂપિયા ઓને
લા સગુભા, આ તો ભંગ પર આવ્યો દારૂ રે.
ભંગ પડાયો ને આ તો આમ જો આ ક્યારનું આખા ક્યારનું મુહૂર્ત કર્યું અમને 1500 રૂપિયા અને આ હળો
લો, લો, હમણાં મિલી આવો બધું.
લે.
આ પછી આવતા જ ન કરે. હળો ઉપડો. આ પછી આવતા ભજનમાં કદી જિંદગી ના આવતા મારા વગરે
આ બધું લઈ લેજો.
એટલે અમારી આબરૂ હોય ને.
આપણું તેલ લેવા નહીં. આ પછી આવતા જ નહીં. પેલા ભગત કેટલું ખોટું લાગ્યું હોય હળો હળો ફીર ના આવતા જ પછી હોય કણ. હળો. અરે અરે, કે ચેટલે એવું કલાકાર મુખા ભવના લાયા તો બધાની તો પથારી ફેરવી મેં લીધી. અમને સોય શીખે કાણ ઉઠા બે દાડા આયા ને તે પેલા ભગત તો ઉભાઈ નહીં રહ્યા બચારા જતા રહ્યા. હવે બીજી વખત મારે એમને બોલાવવા છે તો ચીડી છે મારા ભજનમાં મને ભંગ પડાયો.
આ મારું GJ 2 હા.